હવે ધીરે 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 શ્યામ સુંદર કિશોરાવસ્થામાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રભુ એકવાર ગ્વાલ બાળકોને દાવાનળથી બચાવે. વર્ષા ઋતુ, શરદ ઋતુનું વર્ણન ને એ સમયે પ્રભુ જ્યારે વનમાં ગાયો ચરાવવા જાય ત્યારે શ્યામના વિરહમાં દુખી થતી ગોપીઓ કૃષ્ણને યાદ કરે. પ્રભુની વાંસળી સંભળાય અને પ્રભુની વાંસળી સંભળાય એ વેણુ ગીતનું સુંદર વર્ણન અને એમાં શ્યામના સ્વરૂપની કલ્પના કરતી ગોપીઓ બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ રંધ્રાન વેણોર ધર સુધયા પૂરયન ગોપ વૃંદે વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિમ. શ્યામ સુંદરનું એવું સ્વરૂપ છે. બરહા પીડમ નટવર વપુ, એક તો વાંકા ઉભા રહે છે, કર્ણયો કર્ણિકારમ, સુંદર કાનમાં કુંડળ, બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલામ, સ્વર્ણના આભૂષણના સાથે સાથે પ્રભુએ વૈજયંતી માળા એ પણ કેટલી છેક આમ પગ સુધી ચરણ સુધી જાય એટલી લાંબી. રંધ્રાન વેણોર ધર સુધયા પૂરયન ગોપ વૃંદે, કે જ્યારે આમ બધા જ ગ્વાલ બાળકોના મધ્યમાં ઉભેલા શ્યામ સુંદર બંસી વગાડી રહ્યા હોય, વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિમ, જે બ્રજમાં નિજ ચરણથી વગર પગર ખાએ વાસ કરે છે એ શ્યામ સુંદર નું હૃદયમાં ધ્યાન કરતી ગોપીઓ પોતાનો દિવસ પસાર કરે અને સાંજે જેવા કનૈયા વનમાંથી પાછા આવે, આગળ આગળ ગાય દોડી રહી હોય, મધ્યમાં શ્યામ સુંદર, પાછળ ગ્વાલ બાળકો અને ગાયની ખરીથી ઉડતી એ જે રજ શ્યામ સુંદરના એ પરસેવાના બિંદુના મધ્યમાં લાગી હોય અને કનૈયા કેવા શોભાયમાન થાય, જાણે મણી જડાઈ ગયા હોય શ્યામના મસ્તક પર, એવા સુંદર શોભાયમાન થાય. અને શ્યામનું ધ્યાન કરતી ગોપીઓ પર કૃપા કરવા માટે ગોપીઓ કાત્યાયની દેવ દેવીનું વ્રત કરે કૃષ્ણને પ્રાપ્ત કરવા. પ્રભુ પહેલા તો રોકે, ઘરે જઈને એમની માતાઓને એમની સાસુઓને બધાને કહી આવે, આને મોકલશો નહીં એકલી યમુનાજીના કિનારે, કોઈ રાક્ષસ આવશે લઈ જશે, પછી મને નહીં કહેતા. પરંતુ ગોપીઓ તો કહે કે અમારે તો તને પ્રાપ્ત કરવો છે એટલે કોઈ પણ હિસાબે પ્રાપ્ત કરીશું. કાત્યાયની માની મૂર્તિ પાછળ સંતાઈને કૃષ્ણ વચન આપે શરદ પૂર્ણિમાએ મળવાનું.
અને ત્યારબાદ પ્રભુ સુંદર એક લીલા કરે, ચીરહરણની લીલા, જેનું શ્રવણ આપણે આવતીકાલે કરીશું. યજ્ઞ પત્નીઓ પર પ્રભુ કૃપા કરે. મથુરા સમીપ બ્રાહ્મણ અને બ્રાહ્મણની પત્નીઓ ભેગા થઈને યજ્ઞ કર્મ કરી રહ્યા છે. તે સમયે શ્યામ સુંદર પધારે એટલે ગ્વાલ બાળકો જઈને સંદેશ આપે કે અમારા બ્રજરાજ કુમાર શ્યામ સુંદર પધાર્યા છે અને એમને ભૂખ લાગી છે, કંઈક ભોજન કરવા માટે આપો. કર્મકાંડમાં મગ્ન બ્રાહ્મણો એ વાતને કાને નથી ધરતા, પરંતુ બ્રાહ્મણ પત્નીઓ ચારેય પ્રકારના ભોજન લઈને શ્યામ પાસે પહોંચી જાય અને પ્રભુ ખૂબ પ્રેમથી ભોજન કરી એમને અનેક અનેક આશીર્વાદ આપે. ત્યાંથી પાછા બ્રજમાં આવે ત્યારે જુએ કે કંઈક યજ્ઞની તૈયારી કંઈક ચાલી રહ્યું છે. એટલે નંદ બાબાને પૂછે, બાબા આ શું ચાલી રહ્યું છે, આ શું કરો છો? એટલે કહે કે કનૈયા, આ આપણે દેવરાજ ઇન્દ્રનું યજન કરવાના છીએ, એમના પૂજનની તૈયારી છે. કહે કેમ? તો કહે દેવરાજ ઇન્દ્ર આપણને વર્ષા આપે છે, એ વર્ષાથી ખેતી થાય છે, એનાથી આપણું જીવન ચાલે છે. દેવરાજ ઇન્દ્રનું અપમાન નથી અહીંયા, પરંતુ દેવરાજ ઇન્દ્રના અહંકારનો નાશ કરવા માટે પ્રભુ આ સુંદર લીલા. અને પ્રકૃતિ પ્રેમી છે કનૈયા, એટલે પ્રકૃતિની મહત્તાનું દર્શન પ્રભુ ગોવર્ધન ધરણની લીલામાં કરાવે, કાલિય દહનની લીલામાં કરાવે કે કાલિય નાગને જ્યારે પ્રભુ નાથે તે સમયે યમુનાજીના એ ધરાને, નદીઓને પવિત્ર રાખો એ સંદેશ આપે કે આપણે જઈએ, સ્નાન કરીએ, ગમે ત્યાં વસ્ત્ર ફેંકીએ, જે ખાધું હોય એ ગમે ત્યાં ફેંકી દઈએ, એવું નહીં. કોઈ પણ નદીમાં જાઓ, ગંગાજી, યમુનાજી, સરસ્વતીજી, નર્મદાજી, એ ધ્યાન રાખો કે આપણા દ્વારા નદીમાં કોઈ ગંદકી ન થાય. અને ત્યારબાદ પ્રભુ આ પ્રકૃતિ, અત્યારે તો આપણે ઠેર ઠેર વૃક્ષો જોઈએ છીએ કે કાપવામાં આવે, એક પછી એક પછી એક બિલ્ડિંગો બની રહી છે, સંસારની જરૂરિયાતો વધી રહી છે, પણ એમાં જો એ પ્રકૃતિનો નાશ થઈ જશે તો આ બેલેન્સ હલી જશે. અને હલતું દેખાય છે ને, કમોસમી વરસાદ, કમોસમી ગરમી, આ કે કોઈ શિયાળો છે? નહીં તો મહેસાણાની ઠંડી કેવી, તમારા ઉત્તર ગુજરાતની ઠંડી તો બરફ બનાવી દે એવી ઠંડી. પણ હવે ધીરે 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 એ કેમ ઓછું થઈ રહ્યું છે? ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, પ્રદૂષણ વધી રહ્યું છે, અને એના કારણે આપણે કૃષ્ણ પાસેથી સંદેશ લો કે જેમ એમણે ગોવર્ધનજી મહારાજનું પૂજન કરાવ્યું કે એ ગોવર્ધન પર્વત પર આપણી ગાયો ચરે છે, ત્યાં આપણે ખેતી કરીએ છીએ, જો ગોવર્ધનજી આપણને સ્થાન જ ન આપે તો આપણે પોતાના જીવન યાપન માટે કંઈ ન કરી શકીએ. અને દેવરાજ ઇન્દ્રને થયેલું અભિમાન કે જે બ્રજમાં સ્વયં શ્યામ સુંદર બિરાજમાન, એ બ્રજવાસીઓ મારી પૂજા કરે છે, એ અહંકારનો નાશ કરવા માટે પ્રભુ આ સુંદર લીલા કરે. શ્રી કૃષ્ણના વચનને બ્રજવાસીઓ તરત સ્વીકારી લે છે. ક્યારેય બ્રજવાસીઓને એવું નથી કે કનૈયા કે એના પર વિચાર કરો, વિમર્શ કરો, મીટિંગ કરો, પછી નક્કી થાય કે કાના સાચું કહે છે કે નહીં. કૃષ્ણ કહે છે એ સાચું જ હોય. અને શ્યામ સુંદરે કહ્યું કે આપણે ગિરિરાજજીની પૂજા કરવાની છે, એટલે બધા બધા જ પ્રકારની સામગ્રી લઈને સીધા ગિરિરાજજીના સમક્ષ ગોવર્ધનજી મહારાજની પરિક્રમા થાય. જીવનમાં એકવાર લાભ લેજો ગોવર્ધનજીની પરિક્રમાનો. ચાલીને ન કરી શકો તો અત્યારે તો ઘણી બધી સગવડો થઈ ગઈ છે. ગોવર્ધનજી મહારાજના સમીપ અને કનૈયાએ કહ્યું છે, જો દેવરાજ ઇન્દ્ર તો સમક્ષ આવતા નથી, પણ ગોવર્ધનજી આવશે, તમે જે ભોજન ધરશો એ ભોજન જમશે. એટલે બધા પોતપોતાના ઘરેથી કંઈક ને કંઈક પ્રસાદ, અને એટલે આપણે કથામાં ગોવર્ધન પૂજાના દિવસે અન્નકૂટ કરી ભગવાનને ધરાવીએ કે પ્રભુ, આ કથામાં આવીને આપ બિરાજમાન થયા છો, એ ભાવથી અમે આપને ભોગ લગાડીએ છીએ. બધા જ બ્રજવાસીઓનો પ્રસાદ શ્રી કૃષ્ણ સ્વયં ગોવર્ધનજી સ્વરૂપે પ્રગટ થઈને બધાનો પ્રસાદ આરોગી રહ્યા છે ને ગોવર્ધનજીનું.